બોલો, મજા આવી ગઈ ને આમ?
જોરદાર મજા આવી હવે આપણને હલકાર તો.
પણ હું કહું કે આપણે તો ફરવા આવ્યા છે અને આપણે વિડીયો બનાવવા આવ્યા છે, એટલે આપણે વિડીયો બનાવવો પડે.
હા, આ એ વાત સાચી છે, બનાવવા જ પડે નહીં નકા.
હોય કણ એવું ના હોય, હોય કણ ફોટા જ પાડવાના હોય ખાલી હોય તો.
હા, કેમ? એટલે હેડ ને હજી એક થાપ મળ્યો ને હમણાં, નહીં ફોટા પાડવા લઈને આવ્યો હું.
પણ મારી વાત હું એને સમજાવું જલા, આપણે હે ને કમાવાનું ધ્યાન આલવું પડે, પછી એકલા ફોટા ફોટા ખાવા નહીં હાલે ભાઈ.
ના ના, આવી ગયા સેટિંગ બટિંગ કરીને ફોટા પાડવાના હોય.
તાણે
પણ હોય પણ હાનો વિડીયો બનાવશે આપણી.
અલ્યા આપણે
જો મારી વાત ઓભળ પહેલા, હું શું કહું છું ખબર છે પોપટ, તને હું હાચી વાત કહું.
હા,
ખબર આપણે તારે એક પેલું વિડીયો હેડ્યું ખબર છે ભંગારવાળું, તારે એક વિડીયો વધારે હેડ્યું છે ને, એટલે હવે તું છે ને એક્ટિંગના પૈસા લેવાનું ચાલુ કર.
હોવે હોવે.
ફૂમતા કાકા હમણાં આવું ને આવું શીખવાડો ના પડશે
એ તો ફૂમતા
તો અમે બધા શું
હમણાં.
કાકા આમાં કેવો ખબર હે, હું આપણા જોડેથી ના લઉં, પણ મને કોઈક બીજાથી ઓફર આવે ને મોટી ચેનલની, તો હું પૈસા લઈ શકું.
કરો તાર?
એ ભાઈ, મોટી ચેનલની ઓફર આવે ને તો બધા ભાગમાં જ. અમે કોઈ મહેનત નહીં કરતા, આ સ્ટોરીઓ લાવે, હું કેમેરામેન છું, આ પેલો એડિટિંગ કરે છે.
આ તો ભાઈ એની
એ તમે બધા વાતો કરો, હું શાંતિથી દરિયો જોઈને આવું.
દરિયો નહીં, દરિયાનું આપણે વિડીયો બનાવવાનું છે. આપણે ઘણા વગડો ભગડો બધું લીધું બરોબર. હવે આપણે પાણીમાં દરિયો બતાવવાનો હ, અને આપણે તો હોળીમાં બેહવાનો મેળ આવે તો ઠીક, ના કે આપણે અંદર નાહવાનો વિડીયો બનાવો.
અને હું શું કહું છું, આરી જગ્યા કેવી છે આમ આપણે ચોકન આવ્યા છે.
આ નહીં દેખાતું પાણી દરિયા.
આજે લ્યા દાદો ની આજો
અને પેલા માતાજી દર્શન કરવા જાય મંદિરનું નામે નહીં જોયું તમે?
હર્ષિત માતા કોયલા ડુંગર.
અરે હેજમાં હવે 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 કોયલા ડુંગર છે આજો.
કોયલા ડુંગર લ્યો, હાડો હાડો, દરિયા કિનારે સાડો યાર.
હા એ કહું છું તને.
અરે ઘેર જાય તો એની યાદ નહીં હોય જો ફરવા જતા.
હવે ભાઈ અમારે તો અવસ્થા થઈ.
ખરેખર મેં તો પહેલી વાર આવું લોકેશન જોયું હો.
એ માર તો ઓડિયામાં બેહું પહેલા.
એ ઉપર અત્યારે આપણે પહેલા વિડીયો નું કરો પછી બેહવાનું કરો. જો
એ શંખ કેટલા પડ્યા લે?
એ તો શંખ જ હોય દરિયામાં.
એ ફોટો પાડજે એક ફોટો.
એ ફૂમતા કાકા હમણાં પેલી હમણાં સાલો આવશે તો ભૂખેડી લઈ જાય.
એ
હાલ દરિયો શાંત છે, શાંત. એટલી ઘણા આપણે છે ને વિડીયો બનાવી દે તો દરિયો તોફાને ચડ્યો નહીં તો ઠેઠ પેલા હજી સાલોકો આવશે અને એકથી ફેરા હંગાત બધાને લઈ જાય મોય.
હા, એ વાત સાચી છે. એ સાઈડમાં આવતારો ભાઈ, સાઈડમાં આવતારો, આ તો જોખમ કેવરા યાર.
એ તાણી
આ ના થાય તો મારા ઘેર જઈને જવાબ બોલવાનો.
લે ફૂમતા કાકા વાપડો, હું તમને કહું ખબર હે, હવે આમાં મેન રોલ મારા તમને આલવાનો હતો બરોબર. એટલે તમારે વાપડો મારી વાત વાપડો, તમે આ દરિયામાં નાવા પડો અને તમારે થોડું આટલા સુધી અંદર થવાનું બરોબર.
ગોડા છે.
વાપડો મારી વાત તો વાપડો, એ તો અંદર કશું ના, જેમ જેમ આપણે હેડે ને મેં ઊંડું આવે એટલે તમારે વધારે નહીં દવાનું, આટલા સુધી દવાનું અને પછી આમ ટેસણો આમ પડી જવાનું કે મેં ડૂબું છું ડૂબું છું, હવે તમારે એક્ટિંગ કરવાની. એટલે આ રહ્યો અને આ બે તમને બતાવવા આવશે. આપણે એ રીતનું શીખ હાલતું વિડીયો બનાવો.
હા,
એટલે જો ભાઈ હું તને એક વાત કહું, મારે હમો મેન રોલમાં એક્ટિંગ કરવી નથી.
હા કેમ?
બરાબર. આપણે લાગે છે બીક ભાઈ, આપણે નાનું કોક તળાવ હોય, કુંડી હોય ને તો આપણે પડીએ, બરાબર. પણ આ તો કહેવાય દરિયાદેવ કહેવાય યાર.
એ ફૂમતા કાકા, આ હોળિયા કેટલા છે આ નહીં દેખાતા?
બરાબર ના?
એ હોળિયા નહીં મોય પાણી વચ્ચે ફરતા.
આ જો એ નહીં, આ પેલું હોમ, પેલું નદી કેવડી મોટી, જો આખો દરિયો આને મળે છે.
પણ દરિયો છે, પણ હું તમને શું કહું કે કશું ના થાય, તમે આટલા સુધી અંદર જો, આપણે વિડીયો ફટાફટ પૂરું કરી દે.
મારી એક્ટિંગ નહીં કરવી ભાઈ,
અરે અમે દર વખત સારી સ્ટોરી લાવે ને એની પથારી હાર્યા ફેવરિટ છે.
મારી એક્ટિંગ નહીં કરવી.
ફૂમતા કાકા દંડ કપાય હો, તમે ફરવા.
હા, કઈ મારે કશો વાંધો નહીં. મારી એકનો એક છોકરો છે, હું જતો રહું છું થાય.
હું કહું 1000 રૂપિયા વાયના લખી દેજે. હવે જો વાપડ ભાવ
સારું.
કશો વાંધો નહીં, મારે 1000 રૂપિયા નહીં, મારો છોકરો કિંમતી છે મારા માટે.
આર્યો હારું, તમે તાર છોકરા નાખો દાડો કભે ઉભી હારીને ફરજો તમે તાર જો નોયથી ડાબડી જેવું મોટું કરીને આખી સ્ટોરી
તે નવાઈ જ નહીં, મારો લાલ ચોકન જાય.
લાલ
વાત કરો છો.
આખી સ્ટોરીની પથારી ફેવરી નાખી હોય કણાય. એટલે યાર આટલો ખર્ચો કરું ને યાર રોલ કરવા તૈયાર ના થાય આવી રીત.
તું ટેન્શન ના લે, બધું થા. તું કા કપરો બુડા એ ફૂમતા કાકા ના પાડી, બધા નહીં બેઠા.
બોલો શું કે
મને તો પેલા બેહાડવો હોય તો હું તો
એ પડે જાય, પડે પડે, એ બતાવા, એ બતાવા, બતાવા.
એટલે એ યાર ના દવાય લે, એ તો ભમાવા છે ખાલી ચકડી ભલે.
બેહું, હું તો બેહું, આમાં બેહાડવો છે મને.
એ ડૂબે છે.
એ ફૂમતા કાકા
આપણે હીરું શીખાલતું વિડીયો બની જાય.
એ હોલ્યા.
આપણું નહીં લ્યા, પણ એ ભાઈ એમાં પૈસા કેટલા બધા થાય આપણા જોડે એટલા નહીં. હે જો લે ના હેડી નીકળ્યા,
હા, આ મૂકી દો તો ભૂલી ગયો ડાયવિંગ તો.
આજે પણ નહીં, તું ખર્ચો કરી છે તો પછી કરી કીધા નહીં, કરી દો કે બોઘા
ખર્ચો 10,000 વાપરી રહ્યો આટલે આવતે આવતે.
કેવા
સારું, એ ફટાફટ પટાવન કર ને યાર.
શું કહેતા હતા? જો અરે રોલ હવે તમે બે જણા કરો, તમે બે જણા નાવા દો એટલે તારે મોત તું નાતો જ હોય, તાર ડૂબવાનો રોલ નહીં કરવાનો. તું અંદર નાતો હોય અને આરે ધોણા નાતે નાતે ડૂબી જાય ને એટલે તારે એને બચાવી લેવાનો, બરોબર?
હા બરોબર,
જો હડો તમે કમ્પ્લીટ થઈને આવો.
સારું સારું હેઠ.
આ બચાવવા આવશે મન?
એ તો મુએ આવ્યો છે તો ચિંતા ના કર.
અલ્યા આવ્યો યાર,
તારા આવો તો નહીં આવશે મન.
એટલે પણ તાર
અલ્યા ફટાફટ આપણે
અને ઊંડું નહીં જવાનું યાર, આપણે તો આટલા આટલા પાણીમાં જ રહેવાનું.
આવજે હો ને યાર.
હારું લે, હા હું તૈયાર થઈને આવું, જેકેટ બેકેટ કાઢી અને મોઢા થોડો પાવડર લગાવીને આવું.
જાય બુસટ બુસટ કાઢવું કાઢી દેવડો.
હવે અહીંયા પાણીમાં ચો પાવડર લગાવો છે હવે?
તું આ જેકેટ ને બધું પલળા ના મેલ દે.
એ ભાવડા, આપણને તો જોરદાર રોલ મળ્યો, મજા આવી જાય.
અલ્યા
બોલ, આવી રીતના બહાર એક્ટિંગ કરવાની.
એમ મજા તો આવશે પણ બચાવવા આવજો હો ને યાર જલ્દી.
એમ હું મારી વાત વાપરે બકા, મારી વાત વાપરી.
અરે હું તાત્કાલિક હું હા બોલો બોલો.
તારે ઘેર તું જો, તું બે છોકરાનો બાપ ખરો ખોટો, અને તારે તારા મા બાપ હાલ છે, તારે નાનો ભાઈ ઘેર છે, બરાબર?
હોવે હોવે.
બરોબર.
તો મારી વાત તું સમજી તો તું યાર આરો રોલની ના પાડ, બરાબર? તો મારી વાત વાપર, આરો ને મહી નાખવા માગે છે.
હા,
મોટો માછલો, મોટો મોટો માછલો હોય, તું આટલા આટલા પાણી જોય તો મોટા મોટા માછલા ખેંચી જાય ને મગર બગર બધું હોય યાર. હું એટલે તો ના પાડું યાર. 1000 રૂપિયા અમને એમ કપાયા છે
અને વાઘુએ આમ કરીને મહી નાખવા માંગે આપણે.
તો પછી તારી એની છોકરા, તાર છોકરાને રખડી પડી કે નહીં?
મને ખબર હતી આ ચેનલમાં ભાગ લેવો, હવે આવગી ચેનલ કરી નાખવી.
આ તાની પછી યાર.
હેડ જે હેડ.
આઈ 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 વાપર વાપર યાર, માર નામ ના લેતા તમે, તમારી રીતે કૂટી લો. હો
ઘૂમતા કે મારે કોઈના નોમની જરૂર નહીં. હવે જો વારું કઈ
ના ના, માથાકૂટ ના કરતો.
એ ભાઈ, મારો રોલ કરવો નહીં.
હું કહું હા હા ચમ?
ભાઈ, આપણે રોલ નહીં કરવો.
તું ચેનલ આવગી બથાઈ પડવા માંગી છે.
અમે તનું નડ્યા?
કિયા દાડ મેં તાર જોડેથી પૈસા પડાય એ કે મન?
હું વ્યાર હતો અમારાથી.
એટલે પણ તમને રોલ આલ્યો છે, આવા તો કરવા જો આવી હતી.
એ તું બંધ થા ઉકલ્યા.
આ વાતમાં નહીં બોલવાનું.
અફળ અફળ અફળ, મારી વાત અફળ. તારે મામન મહી નાખવા તા તો ગામના તળાવમાં જઈને નાખવા તા. આટલા દરિયામાં આવીને તું અમને મારે તો પછી મારા ઘરવાળા મને ગોતવા ચો આવશે આટલા બધે?
અલ્યા પણ મેં શું કરી તો કહો.
હજીક તો પાછો હારો ચેટલો થાય છે જોણે એને કોઈ ખબર જ નહીં.
પણ મને હું ખબર છે, મેં તમને હારા મારો રોલ આલ્યો, તને બચાવવાનો આલ્યો, ને ડૂબવાનો આલ્યો છે.
હારો નહીં, જે અમે બે જણા આખી ચેનલમાં ડોન ગોલ રહેશે ને એ તને ખટાતા નહીં, તને ને ઓના બેન. એટલે અમારા બહેનો તમે સફાયો કાઢવા માંગો એમ?
હું તને ઘેરથી નતો કહેતો કે આપણે વાઈન લઈને ચોય નહીં જાવું.
તું તો કહેતો તો છે અદેખ હોય તું તો.
ખરેખર યાર તમે તો આખું આ દરિયા કિનારાને લોકેશન ને યાર પથારી ફેરવી નાખી યાર.
લોકેશનની વાત નહીં વાઘો, જો તારા વિડીયો રાખવા તારે વ્યવસ્થિત રોલ હોય ને તો કહેવાનું, નકે નહીં કહેવાનું, નકે સમજી લે કે હલકાર માર ખાય પાછો.
એટલે વ્યવસ્થિત રોલ આલ્યો હોય શું છે રોલમાં?
આ ક્ષેત્રમાં ફરે એ દાવના જ છે યાર.
એ તું ટાણી નાખે ઘડી નાખ મેલો થોલ હમણાં તાર.
એ
તરત તર રોલ કરતો જોર
એ શું થયું? એક તો
તારે શું છે?
આવે છે.
એટલે
બે તો કોઈ વચ્ચે નહીં પડે. બે તો બે.
નારાયણ નહીં, નારાયણ, નારાયણ
એ આપણે તને વેટાડે હમણાં.
પણ ઉભો રે, એક મિનિટ મારી વાત વાપર, એક મિનિટ મારી વાત તું વાપર, પકડ છે ચશ્મા પકડ.
નહીં, નારાયણ નહીં.
તને અચાનક તું પેલા કણા જેકેટ કાઢવા તારી ઈચ્છા થઈ જો કે ઉભો રહો, હું જેકેટ કાઢીને આવું, તમે બે જણા જ્યાં તો તમે થયું શું તરત ને તરત?
અમને અમારા દિમાગની લાઈટ જાજી છે કે આ વાની અંદર આપણે મરવાનું જ છે એટલે.
અન ઉભો રે, હું કહું કે તું આગળ આવ્યો તો તું કહેતો કે કોયલા ડુંગર બધું લોકેશન સારું હોય, કોઈ કણ કોઈ આમ ભૂત ભૂત જેવું જ નહીં.
ના, કશું નહીં, એ તો કોઈ ચિંતા જેવું નહીં.
તો મને યાર સમજણ નહીં પડતી, અરે તૈયાર થઈને જ્યાં ને અચાનક આપણા ઉપર આટલા કાયા થઈને કેમ આયા રે?
એટલે આ એવા મગજના સીધું અમે યાર દર વખત નહીં ખેલ કાઢતા.
હું હા બોલ,
દો રોલ તો હું આલ્યો, વાયકણ હું વિડીયો બનાવ્યો, બસ હું અને આ બે જણા રોલ આલ્યો અને હું એ કર્યો એક્ટિંગ.
હો હું ડૂબી જાતો, હું રોલ કરું હળો. હું કરો
વિડીયો નહીં ઉતારવા દેવાના. એરી વિડીયો આજ નહીં ઉતરે, કારણ કે આમાંથી ગમે તે મરે તો જવાબદારી તમારી આવે. અમારે એના ઘેર જઈને જવાબ આલવાનો?
આ માછલીઓ ખાઈ જાય તો
તારા ચેનલમાંથી માણસો તો શા કરવાથી
એટલે રોલ કરવા દેવો નહીં કે કરવો નહીં?
ના જ કરવા દે વાત કરી, એ મરી જાય તો અમારે એના ઘેર તો કહેવાનું જ કે
હો નહીં કેવું તમને, મારે ઘેર નહીં કેવું.
તું બંધ થઈ જા, તું ઘણું ના બોલ ને કે ધોલ ભેગું ઊંધું પડે.
જો એને બોલપેન છે, હું મારું નામ લખી અને એમ ખીચામાં ઘાલીને પછી એને રોલ આલું.
ફોન આવ્યો તારે, ફોન આવ્યો.
એ તો ક્યાંથી સમાચાર લેતા છીએ
તું તારું નામ ઓભળ
કીધા વગર નીકળી ગયા છો.
ક્યારથી ફોન આવ્યો ભરે કે એ મને કીએ દઈને લડાઈ એવું થાય હમણાં.
તો નીવ પાડે, નીવ પાડે.
આપણે રોલનું કરો નહીં તો હું હમણાં આપણે વિડીયો બનાવીને પછી વાત કરું.
સાહેબ જોયું કે નહીં?
ઘેર તો જવાબ નહીં આલી કહેતા લગી રે.
જોયું કે નહીં?
પતા તરત ને તરત થયું શું?
ભાઈ જો મારે XYZ કે મારા રોલ નહીં કરવો, તું મગજ ના ખાતો ઘણું ન હવે હા મુની રે
એ એક મિનિટ તારો રે દંડ કાપી નાખજે લે એમ બે એનો.
આપણે
એનો
બે બે
અડતો નહીં, તને કહી દીધું.
તું ઠેકડા દંડ કાપે તો તને જોડી નાખશો હલકાર તો દોત ને બોત પાડી નાખ્યું. હું હે તારા કે આઈ જા લડું હશે.
આઈ જા.
પકડજે.
લડવું હો તાર.
હા
આપણે હેડો હવે વિડીયો ઉતારવાને કશું સીધા ઘેર જ લઈ રહેવાનું છે, ફરવા નહીં લઈ જવા.
સારું, હાડો હાડો ઘેર હાડો હાડો. હવે ચોય નહીં લઈ જવા તમને, ચોય ફરવા તમને ના લઈ દો ભાઈ. તમે તો ઘેર પેલા વગડામાં ફરો ને દામના તો
વાગડામ નહીં વાગો.
અમે ફરવા લાયક તો છીએ, તમ નથી.
તરત ને તરત તારે યાર વાતો ફરી ગયું તો હાલ લુગડા બદલવા જો તરત તું ફરી ગયો.
ઓપડ આ તો મારે કહેવું નહીં પણ કહું કે આ તો સારું થાય છે. ફૂમતા કાકાનું અમે પીણે પહોંચ્યા લુગડા બદલવા અને ફૂમતા કાકા કહી દીધું કે આની અંદર મગર ને માટલા મોટો ને મોટો હોય તો તમે અહીંયા જાઓ ને એની ગળી ગળી જાય. આ તો બાપડા ફૂમતા કાકાનું સારું થાય તે મને બતાવી લીધા બે જણાના જ.
ઓ ડોહા, હું ઓવડો ચેનલ આ તમારે વિડીયો બનાવવા દેવાના, ચલાવવા દેવાની ચેનલ.
વિડીયો બનાવી દેવાના છે, પણ જો હું તને કારણ કહું, જો આ ભૂપત છે ને એને ઘેર નાના નાના છોકરા છે બરાબર, પછી ઓને એનો નાનો ભાઈ હજુ છે બરાબર, પછી આખી ફેમિલી એને એમ કે વાટ જોઈને બેસી હોય એનું એકણ આ ના થાય તો શું થાય કે, એટલે હું તને કહું સાચું ખોટું.
પકડજે. તો પતા હોય શું કામ આયા હતા? ઘેર પડી રહ્યું તું ફેમિલી જોડે.
ખરેખર તું કહેતો હતો ને કે આ બારમાન હંગાત ના લઈ રહ્યો, હાચું કહેતો હતો.
તારી
તમને તો આ દરિયા વચ્ચે નાખું તો માટલું તમને ના ખાય, ના ખાય. ના ના રૂલ કરતા નહીં કરવા દે.
હા મારી
એ એ ડોહા પર હાથ ના
શું છે?
તારી હું પહેલાનું જી અમારે કાઢ્યો ભાઈ ના મેલું આ
ઉપાડ. ઘાટો ફૂમતા કાકા
એ લડાયા.
દરિયા દરિયા નાખું.
લડવા દે, લડવા દે, લડતા એ લડ્યા.
એ
અપાળ હું ઉભો હજી કોઈ એમ તો કાકા હવે તમે ઠરી જાઓ, મારો વારો આવ્યો. હું છે બોલ.
આખા ભાડાની પથારી ફેવરી નાખી મારે. એક ગાડી આખી સ્પેશિયલ કરી તમારા માટે કરી.
અભાળ
એ યાત્રા છીએ
અમારા આબુ નહીં તારા અંગા તારા જવું હોય તો જા, જતો રહે તારા. અમે એકલા આવશે તઈ ના જા ઉપાડ.
ભલે એ આ તૈણનો દંડ કાપી નાખજે.
હા હા, દંડ કાપવાની તો વાત જ ના.
અને એ
એ
શની બોલી
જો તને કહી દેવું કે અમે ગમે ગયા હતા ને અમારી ચેડે ના આવતો, અમે ત્રણ જણા વિડીયો બનાવશે હવે.
બસ
અમે બધે ફરવાના જે જો ચિઠ્ઠીમાં લખેલું હોય ને એટલી જગ્યાએ આપણે અમે ફરશે હંગાત ને હંગાત.
એક ખૂબ જ એક જ મિનિટ, તારે વિડીયો બનાવવાની તાકાત હોય ને તો બનાવજે.
ચોકણ ચોકણ
તું જો વિડીયો બનાવી કરે ફૂમ તો હાજર ના હોય ને તો આજે આ હું ઉડાડી મેલો પડી.
હા
હવે સી પેલા ઉંદેડાની પૂંછડી જેવી ઉડાડી મેલ્યો.
હા
બસ ઉપાડ ઉપાડ, તાર કાળ ના જગાડ નકા સમજી લેજે કે ભૂક્કા કાઢી નાખ્યો હમણે.
જોઈ બીજું તો કોઈ નહીં, પણ ભાઈ મોયનો મહાકાળ જાગી ગયો ને તો તું જો સમજી.
રાખી હોય છે રાખી. શું કરશું માં?
અલ્યા
એ
ઉપાડ ઉપાડ,
હેડ જો આપણે હેડ હેડ જે હું બે
અમાર ચેડે ના આવતો તને કહી દેવું હું.
તમારા ચેડે નહીં આવતું ધાન હોય છે કે હમણે.
ઊભા હવે જવાજી જવાજી, તું જા ખાલી કેટલે જ હોય છે
ચેનલ માંથી કાઢી મેલવાના હોય.
ઘેર જઈને બધો હિસાબ કરીને આલી હોય.
એ હિસાબ ઉભો રહે છે અને અમને
ફૂમતા કાકા, ફૂમતા કાકા,
આવતા રહો.
મારી વાત સાંભળો.
હા
એને જો જવું જવા દો. આપણે હું પૈસા કાઢ્યો બધાય, પણ એ જોકણ જોકણ ફરે ને એ ચીડે ને ચીડે જવું છે.
હા એક વિડીયો નહીં બનાવવા દેવું, એક્ટિંગ જ નહીં કરવા દેવી.
હા, આપણે ચીડે ને ચીડે રહ્યા તઈને જણા. લ્યો હાડો.
હું કહું ઓય, આપણે ચેનલનો બધો હિસાબ કરીને આલ્યો.
હા,
આપણે ત્રણ જણા થઈને વિડીયો બનાવશે ને, એવું છે, બે જણા બીજા લાવશે.
અલ્યા અલ્યા યાર, આ તો યાર ચોક બહાર આ તો પબ્લિક નથી, સારું કરીને પબ્લિક હોય તો આ તો યાર શું છે
તાણ
આપણી વાતો કરી હજુ પાહા.
ઉભા રહો. પેલા ઘેરથી જે અમારા 500 500 રૂપિયા ઉઘરાયા હતા ને એ લાવો હળો પાછા.
કે ક્યારથી આ કોયલા ડુંગર ઉજી નહીં લાયો?
નહીં નહીં નહીં
એ અમારે નહીં જોવાનું.
એ બાકી કનાડી ને કે થાપ હમણાં દોત
શાંતિ રાખ તો. એ ફૂમતા કાકા, આપ
નહીં, હું તને કહું છું
આ ડોહો ઘડી ઘડી
ફૂમતા કાકા,
નહીં, અમે તને નહીં કહેતા.
ચા પી ગયા છે, ખાધું જ બે ત્રણ વખત.
નહીં,
ફૂમતા કાકા, આપણી ટુકડી જિંદાબાદ.
જિંદાબાદ.
એક મિનિટ, 500 તો ભાડા ના તો બીજું ગાડી અમાર જોડે છે.
ઓ અરે ગાડી લઈને તું તાર મલકમાં જા, તારા ચીડે ચીડે ના આવે રાજા વિડીયો બનાવીને બતાવજે જા મને.
પકડ ડાબડી મુઠા.
આ તારી
એ બસ ફૂમતા કાકા, હાલ આપણે
તાણી
ના ના, મુ
પણ 2 રૂપિયાનો ચા પી ગયા છે
હાલ બીજું કોઈ નહીં.
એ તું બંધ થઈ જા કે યાર, આખો દાડો બોલ બોલ કરે કે.
તો ઘડીક થઈને ભર રાખો ચા પીવો છે
એ એના ના બોલતો હો ને, મજા નહીં આવે.
હવે એ એના ઘેરે બોલી કહેતો નહીં, ઓય ઓય ટાણીથી બોલ બોલ કરે થોડું ચાલે.
તો ઘેર તો ના બોલું, પણ તમારું નહીં ખમું.
બસ એ
વાપર મારી વાત,
એ
બસ બસ.
એ વાપર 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 મારી વાત વાપર.
એક મિનિટ, 500 માગ, 500 માગતા હતા.
તું પણ મારી વાત ભાઈ, ઉભા રે ઉભા રે ભૂપત, વાપર મારી વાત.
શું છે?
ખાડાના પાણીને કોઈ પી ના શકે અને આ ફૂમતાલજીને કોઈ પહોંચી ના શકે.
બાકી હોયથી
ઓ માં, અરે મને તો સોરી પાછું. અરે અરે અરે,
આવો અમાર ચેડે વિડીયો તો બનાવીને બતાવશે.
ભાઈ વાઘો, હવે ઘર ભેગા થો તો સારું હોય ને. ગોમના ને ગોમના કઈ લડાઈ મર્યા મજા નહીં આવે. જલા જતો રહ્યો છે તું અને તું ચડાવે ને અને ચેનલના ભાગલા પાડી નાખ્યા.
પાગલા તો ડોહલું પડાવરાવે.
ન્યા કર ન્યા કર ન્યા દોડિયા ન્યા કરી મેલો લબો છે.
ફૂમતા કાકા, ફૂમતા કાકા, હવે
તો હા, હું તો કાકો કહું એટલી કડા થતા રહો ને, મોહન નહીં રહે પછી ડાબડી મુઠા.
એ
હેડો.
ફૂમતા કાકા મારી વાત સાંભળો, હવે અહીંયા જવા દો. હડો આપણે આ બધું જોઈ અને અસલ અસલ ગાડી કરી અને પછી જઈએ બે થાય.
તારે વાને વાને શું વચાર્યું છે આપણને? હેડો.
હાડો.
હા, મારું SB Hindustani. હા.